નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
જુઓ ધારાબેન, આપણા બાળમિત્રો છે ને એ અત્યારે નાના છે. દરરોજ સવારે સ્કૂલે જાય, સરસ નવું નવું લેસન કરે અને ભણે અને એને મોટા મોટા સપનાઓ જોએ અને એ સપનાને સાકાર કરવા માટે ખૂબ મહેનત કરે.
અને આપણા બાળમિત્રો શાળામાં જઈને એકાગ્રતાથી ભણે, પાછું એમાં જે પણ સલાહ સૂચન શિક્ષકો દ્વારા મળે એ પાછું ઘરે આવીને એને ફોલોઅપ પણ કરે અને અભ્યાસમાં પણ આગળ, અને સાથે સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ હોય, કલાની વાત આવે કે સાંસ્કૃતિક પ્રવૃત્તિની વાત આવે, દરેક જગ્યાએ સર્વાંગી રીતે આપણા બાળમિત્રો ખૂબ જ આગળ અને હોશિયાર.
અને એટલે જ આપણા બાળમિત્રો છે ને એ સૌ સાથે મળીને બોલી ઉઠે હો કે સારા સારા કામો કરીને ગીત મજાનું ગાવું છે,
સૌની સાથે હળીમળીને જગને જીતી જવું છે.
દીન દુખિયારા પાસે જઈને ટેકણ લાકડી થાવું છે,
ધર્મ ભલે હોય જુદા જુદા, ગીત ઐક્યનું ગાવું છે.
દેશ અમારો પ્રાણથી પ્યારું, જીવન બલિ કરી જાવું છે.
ગાંધી જવાહર સુભાષને ટિળક, મારે તો વિવેકાનંદ થાવું છે.
તો જોયું ને ધારાબેન, આપણા બાળમિત્રોના સપનાઓ કેટલા સરસ છે કે આગળ મોટા થઈને મારે મહાન પુરુષ થવું છે
અને દેશને ખૂબ ઊંચાઈએ પહોંચાડવો છે. કેમ કે આજના બાળક છે એ જ આવતીકાલના જવાબદાર નાગરિક બનશે અને ભવિષ્ય બનશે.
અને ભારતનું ભવિષ્ય બનશે. એટલે નાની આંખે મોટા સપના જોવા છે અને નાના હાથે મોટા કામ કરવા છે.
छोटा बच्चा जान के ना कोई आंख दिखाना रे। टुपी टुपी टप टप, टुपी टुपी टप टप। अकल का कच्चा समझ के हमको ना समझाना रे। टुपी टुपी टप टप, टुपी टुपी टप टप। भोली सूरत जान के हमसे ना टकराना रे। ना दिन दिन ना ना दिन दिन ना नाच नचा देंगे। छोटा बच्चा जान के ना कोई आंख दिखाना रे। अकल का कच्चा समझ के हमको ना समझाना रे। एक दिन देखे दो अठनिया, माँ बोली जाले आ धनिया। एक दिन देखे दो अठनिया, माँ बोली जाले आ धनिया। पैसे देके दुकानदार से मैं बोला बाबू दे दो धनिया। बड़ा सा कागज लेकर उसने रख दिया उसमें थोड़ा सा धनिया। मैंने बोला बाबू बनिया कागज बेच रहे या धनिया, कागज रखो बाजू में धनिए को रखो तराजू में। सुन मेरी बात वो रहा ना काबू में।
क्या बोला?
बोला तुझको बताऊं मैं, मैं भी कहाँ कम था, मैंने भी कह दिया बच्चे को ठगता है शोर मचाऊं मैं।
उसके बाद हुआ क्या ये भी तो बतलाना रे। टुप टुप टप टप, टुप टुप टप टप,
उसके बाद उसके बाद तो जैसे उसका मर गया नाना रे। बीच बदरिया गाया मैंने जब ये गाना रे। छोटा बच्चा जान के ना कोई आंख दिखाना रे।
टुप टुप टप टप, टुप टुप टप टप,
अकल का कच्चा समझ के हमको ना समझाना रे।
टुप टुप टप टप, टुप टुप टप टप। किशन भैया, किशन भैया, मेरे आम की गुठली गिर गई।
आम को खा गुटली ना देख, आगे चल पीछे ना देख। आम को खा गुटली ना देख, आगे चल पीछे ना देख, सीधा सीधा चल वरना पाँव में फंस जाएगी रेत।
फिर क्या करेंगे घर जब जाके माँ ने मारा रे। टुप टुप टप टप टुप टुप टप टप।
चुप क्यों हो गए, बोलो ना। सुन रे छोटू सुन रे हरिया, माँ होती ममता की नदिया, डांट के हमको खुद भी रोए, खाना दे बढ़िया से बढ़िया, माँ को जाके कभी सुना ना ना ये गाना रे, बच्चा बच्चा जान के ना कोई आंख दिखाना रे।
टुप टुप टप टप टुप टुप टप टप।
अकल का कच्चा समझ के ना हमको समझाना रे।
टुप टुप टप टप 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 टुप टुप टप टप।
ધારાબેન, બાળમિત્રો છે ને ઉર્જાનો સ્ત્રોત છે. ખરેખર આપણે બાળકો સાથે બેસીએ ને તો આપણને પણ નવી ઉર્જા મળે અને બાળક હંમેશા થનગનતું હોય, મોજ મજા કરતું હોય અને આમ આનંદમાં રહેતું હોય ને, બાળકને જોઈને આપણને મજા પડી જાય.
અને એમાં નિર્દોષતા પણ બહુ જ હોય. જો બે મિનિટ પહેલાં આપણી સાથે ઊંચે સાદે બોલ્યા હોય કે ઝઘડ્યા હોય ને, તો બે મિનિટ પછી આપણી સાથે હસતા હસતા વાત કરતા આવે હો.
એકદમ સાચી વાત. અને આવું બાળપણ માણવાની આપણને પણ મજા પડી જાય. કાશ આપણને પણ ભગવાન રિવાઇન્ડ બટન દબાવવાનું કહે ને તો આપણને પણ આપણું બાળપણ યાદ આવી જાય હો.
અને ફરીથી આપણે નાના બચ્ચા બની જઈએ અને એ જીવન ફરીથી મજાનું જીવીએ કે ભાઈબંધ દોસ્તારો સાથે રમવાનું, લેસન કરવાનું, ઠઠ્ઠા મસ્કરી મજાક સાથે બધા તહેવારો માણવાના, કેવી મજા મજા નહીં?
ખરેખર ધારાબેન, બચપણની મજા અલગ જ છે હો. કે આપણે નાના હતા ને ત્યારે આપણને એમ થતું હતું કે આપણે જલ્દી મોટા થઈ જઈએ, આપણે ક્યારે મોટા થશું. અને હવે જ્યારે આપણે મોટા થઈ ગયા છીએ ને ત્યારે એમ થાય કે ફરી જો ભગવાન મને બાળક બનાવી દે તો, ફરીથી મને આ જિંદગી જીવવા મળી જાય તો ખૂબ મજા પડી જાય.
એટલે બાળમિત્રો, અમારો અત્યારનો અનુભવ તમારી સાથે શેર કરીએ છીએ હો. એટલે અત્યારે જો તમને એવી ફિલિંગ આવતી હોય ને કે જલ્દી મોટા થઈ જઈએ, તો એવું ભગવાન પાસે ના માંગજો હો. આ સમય તમારો છે ને એ કહેવાય ને ગોલ્ડન પીરિયડ છે, એ સોન કાળ કહેવાય કે આ કાળમાં તમે ખૂબ જીવજો, ખૂબ આનંદ માણજો અને ખૂબ મજાની યાદો ભેગી કરજો, એકઠી કરજો. અને જીજ્ઞાબેન, આપણા વખતમાં તો મોબાઈલ નહોતા હો. હવે તો બાળમિત્રો સાથે મળે અને જે પણ એના દોસ્તો સાથે, પોતાના પિતરાઈ ભાઈ બહેન સાથે જે પણ મજા કરે ને એને મોબાઈલમાં કંડારી શકે અને ફરી પાછા એને માણીએ શકશે. એટલે આ પળોને બાળમિત્રો હંમેશા આ તમારા જીવનને, આ તમારી નિર્દોષતાને ઉજાગર કરજો, એ યાદોને હંમેશા સંજોવી રાખજો અને હંમેશા ભગવાન પાસે એવી પ્રાર્થના કરજો કે અમારા બાળપણમાં અમને યોગ્ય માર્ગદર્શન આપજે અને યોગ્ય દિશા બતાવજે અને અમે ભવિષ્યમાં ખૂબ સારા કામો કરીએ ને એના માટે અમને હંમેશા દિશા ચીંધજે.
એટલે ધારાબેન, તમારું કહેવાનું એમ જ છે ને કે તમે અત્યારે બચપણ મળ્યું છે ને એની મજા તમે માણી લ્યો.
હમ
તો આજે આપણે બાળમિત્રો માટે એવો જ એક સરસ મજાનો વાર્તાલાપ લઈને આવ્યા છીએ, બચપણની મજા.
અને આ વાર્તાલાપ કહેશે માલતી ચોથાણી.
બચપન કે દિન ભૂલા ન દેના, આજ હસે કલ રૂલા ન દેના, બચપન કે દિન ભૂલા ન દેના. આ મશહૂર ગીત માણસને એના મોજભર્યા બચપણના દિવસોની હંમેશા યાદ આપે છે. આ મીઠી સ્મૃતિસભર દિવસોને કોઈ કેમ ભૂલી શકે? બાળ વાર્તાઓ, કાવ્યો, જોડકણા, ઉખાણા એ તો બાળકના શ્વાસ પ્રાણ છે. જો કે આજના દોરમાં બાળક એનાથી થોડો દૂર થતો જાય છે. ટીવી, એમાં આવતી બાળકોની ચેનલો, Bheem, Ben Ten, Spiderman, Tom and Jerry, Angry Bird અને અલબત્ત આપણી પુરાણ કથાઓ પણ, ગણેશજીના પરાક્રમો, કાનુડાના તોફાનો, હનુમાનની સાહસવૃત્તિ, ભક્તિ, આ બધું એક રિમોટના બટનથી એના ડ્રોઈંગ રૂમમાં આવી એને મજા કરાવે છે. આ પાત્રો સાથે આજનો બાળક દોસ્તી કરી બેઠો છે. આ દોસ્તી ભલે સાવ ખોટી નથી, પરંતુ આ દોસ્તોને જોતાં જોતાં એ પોતે રમવાનું ભૂલતો જાય છે. ઘર આંગણાની રમતો જેવી કે સંતાકૂકડી, સાતતાળી, લંગડી, ખો, ગીલી દંડા, કબડ્ડી, આંધળો પાટો, દોરડાકૂદ વગેરે વિશે કદાચ ટીવી પ્રિય બાળક જાણતો પણ નહીં હોય. ઘર આંગણાની મિત્રો સાથે રમાતી આવી શેરી રમતો બાળકમાં માત્ર શારીરિક ક્ષમતા જ પેદા નથી કરતી, સાથે સાથે તેનામાં શિસ્ત, આત્મવિશ્વાસ, દોસ્તી જેવા ગુણોને પણ ઉજાગર કરે છે. આજે આપણા જોડકણા જેનાથી આપણે ભણવાનું પણ શીખતા એ વિશે તો આજના બાળકો અજાણ જ છે. એક બે ત્રણ ટોમી મણકા ગણ, ત્રણ પછી આવે ચાર, મારો ટોમી હોશિયાર, પાંચ છ સાત ટોમી ખાય દૂધ ભાત, આઠ નવ દસ ટોમી વધુના બસ. આવા નાના જોડકણા ઘણું શીખવાડી દેતા હતા. આજનો બાળક ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર અને Jack and Jill went up the હિલના રટણથી કદાચ આગળ નથી વધતો. એક બિલાડી જાડી, એણે પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં એ તરવા ગઈમાં જે પોતાપણું લાગે છે એ મજા પોએમ્સના રટણમાં ક્યાંથી આવે?
આપણે જે રમતો છ વર્ષ સુધી માણી અને પછી સ્કૂલે ગયા એ જ કદાચ બાળપણની સાચી શરૂઆત હતી. આજે બાળક દોઢ બે વર્ષનું થાય ત્યાં જ તેને પ્લે હાઉસમાં મૂકી દેવાય છે. આપણે એ ન ભૂલવું જોઈએ કે મા એ જ મોટો શિક્ષક છે. બાળ શિક્ષકના પ્રણેતા ગીજુભાઈને તેથી જ તો મૂછાળી માનું લાડકું બિરુદ મળ્યું છે. આટલી કુમળી વયે બાળકને જ્યારે માનો સાથ છોડવો જરા પણ ગમતો નથી ત્યારે એની ઈચ્છા વિરુદ્ધ પ્લે હાઉસમાં મૂકીને એના પર અત્યાચાર કરીએ છીએ. આવા પ્લે હાઉસમાં પણ રમવા કરતાં ભણવાનું ચાલુ થઈ જાય છે. નાની નાની જગ્યામાં ખુલી જતા પ્લે હાઉસમાં બાળકોને રમવા માટેની જગ્યાનો પણ લગભગ અભાવ જ હોય છે. ફોરમતા ફૂલડાને રમતા રમતા ખીલવા દેવાની જરૂર છે. એને તો ગમે છે દાદીમાની વાર્તાઓનો ખજાનો અને ઘરમાં થતી નાની મોટી પ્રવૃત્તિઓમાં એને પણ સાથ દેવો છે. બદલતી કુદરતના રંગો, મિજાજ એને પણ માણવા છે. શિયાળામાં તાપણાની મજા એને માણવી છે તો ઉનાળામાં એને પોતાની મેળે પાણીથી મસ્તી કરવી છે. ઠંડી ઠંડી બરફને અટકીને ખુશ થતા બાળકના મોંની ચમક જુઓ તો સમજાય કે બરફનો એક ટુકડો એના માટે કેટલો ચમત્કારી છે. ઠંડી ઠંડી આઈસ્ક્રીમ એના માટે મોટી મહેફિલ છે તો મન ભરીને માણવાની મોસમ એના માટે વર્ષા ઋતુ છે. આકાશમાંથી વરસાદ રૂપે વરસતા વહાલમાં એને તન મનથી ભીંજાવવું છે. કાગળની હોડી બનાવી તરતી મૂકવી છે. બીમાંથી છોડ અને છોડમાંથી પાંગરતું વૃક્ષ એના માટે અજાયબી છે. છોડવા પર ઉગતી કળીઓ અને કળીમાંથી પ્રગટ થતા ફૂલો એના માટે વિસ્મયનો ભંડાર છે. બાળકોને કુદરતની નજીક જવાનું શીખવીએ, એને કુદરતના બધા રંગોથી સમયે સમયે પરિચિત કરતા રહીએ. ક્યારેક સવારે સવારે એને બગીચામાં લઈ જઈ પક્ષીઓનો કલરવ સાંભળવા દો. ઝાડ પર ચડતી ઉતરતી ખિસકોલી, ઘાસ પર દોડતા રૂના પોલ જેવા સસલા, ચોમાસામાં ડ્રાઉં ડ્રાઉં કરતા દેડકા કે ધીમે ધીમે ચાલતા કાચબા એના માટે દોસ્તોની નવી સીમા છે. બાળક એ ફૂલ છે. આ રીતે બચપનમાં એને કુદરત સાથે જેટલું વધુ સામીપ્ય હશે એટલી બંધુત્વની ભાવના એનામાં વધુ સારી રીતે ખીલી ઉઠશે. એક તંદુરસ્ત વૃક્ષને જેમ પાણી, ખાતર, સૂર્યપ્રકાશની જરૂર પડે છે તેમજ બાળકને પણ આવા પોષણની જરૂર છે. તમે એના રક્ષક ભલે હો, પણ આખો વખત એની ઢાલ બનીને ન રહી શકો. બચપણની મજા એને એની રીતે માણવા દો. એના બાળ દોસ્તો કે નાની મોટી ઉંમરના એના ભાઈ બહેનો સાથેના એના વ્યવહારની નોંધ લ્યો, એમાં દખલગીરી ન કરો, પરંતુ જરૂર જણાય ત્યાં એને માર્ગદર્શન આપો. ઘરમાં દાદા દાદી હોય તો એમની સાથે ગોઠડી કરવાની એમને તક આપો. બાળપણ વિશેની એક સરસ વાર્તા કહું તમને? અકબર અને બિરબલને તો તમે સૌ ઓળખતા જ હશો. એકવાર બિરબલને આવતા મોડું થયું. બાદશાહે પૂછ્યું કે મળ્યા, મોડો આવ્યો? તો કહે, જનાબ, છોકરાને રમાડતો હતો, તેથી સમયસર ન નીકળાયું. લે, એમાં શી ધાડ મારવાની હતી? ખાવાનું આપી દીધું હોત તો પતી જાત. ના માલિક, એટલું સહેલું કામ એ નથી.
બાદશાહ તો હઠે ચડ્યા. છોકરા રમાડવા તેમાં વળી સી વડાઈ? છેવટે નક્કી થયું કે બાદશાહ બને બાપ અને બિરબલ એનો દીકરો. દીકરાને બાપ રમાડી જાણે તો જાણું કે છોકરા રમાડવા સાવ સહેલા અને સટ. અને રમત થઈ શરૂ. બિરબલે તો શરૂ કર્યો ભેંકડો, એ એ એ. બાદશાહે પ્રેમથી પૂછ્યું, બેટા કેમ રડે છે? તારે શું જોઈએ છે? બિરબલે કહ્યું, ખાવું છે. ઓહો, એમાં શી મોટી વાત છે? શું ખાવું છે? શેરડી. અલ્યા શેરડી લઈ આવો. નોકરે શેરડી લઈ આવ્યો. કાપી આપ. કાપી આપી, પણ છોકરો તો પાછો એ એ કરવા લાગ્યો. અલ્યા હવે તારે શું જોઈએ? ના બાપુ, શેરડી તમે કાપી દો. લે બાપા, હું કાપી આપું. છોકરાએ તો શેરડીનો ઘા કર્યો. કેમ, હવે શું જોઈએ? મારે તો ઘોડા પર બેસવું છે. માથે હાથ દઈને બાદશાહ બોલ્યો, એલા ઘોડો લાવ અને બેસાડ આ કુંવરને. ઘોડો આવ્યો તો એ એ ચાલુ. હવે તારે શું બાકી રહ્યું છે દીકરા? માલે તો તમે ગોલો બનો, એ ગોલા પર માલે બેસવું છે. બાદશાહ ઘોડો થયા અને બિરબલ એના પર બેઠા. પાછું એ શરૂ થયું. બાદશાહ કહે, અલ્યા હવે શું છે તારે? બાપા, ભાંગેલી શેરડી આખી કરી આપો. બાપા તો બરડે ઉઠ્યા, સાલા હરામખોર. શરત બિરબલ જીતી ગયો. આ ભ્રમણા કેવળ બાદશાહને નહીં, આપણે સૌને છે. બચપણના સાત વર્ષ બાળકને રમતા રમતા કેળવણી આપતા રહો. કોઈ મહેમાન આવે અને બોલતો બેટા ટ્વિંકલ ટ્વિંકલ, ના ના, આવા નાટક બાળક પાસે કરાવવાની જરાય જરૂર નથી. કેળવણી એટલે ગોખણપટ્ટી નહીં. કેળવણી એટલે એની શક્તિને એના ઉંમરના પ્રમાણમાં પ્રગટ થવા દેવાની અનુકૂળતા. આ અનુકૂળતા કર્યા પછી એ ઉગશે આપમેળે જ. ગુલાબના છોડને ખાતર પાણી દઈએ, નીંદણ કરીએ, બાકી ગુલાબ એની મેળે ઉગે છે. ઉગાડવાની ચિંતા આપણે નથી કરવાની. એની ભીતર બધું જ પડ્યું છે. આપણે તો ખાલી થોડી મદદ જ કરવાની છે. દાદાજીની વાર્તાઓ જેવી કે બકોર પટેલ, છકો મકો, વિક્રમ બેતાળ, હિતોપદેશની વાર્તાઓ, ગીજુભાઈની બાળ વાર્તાઓ, રામાયણ, મહાભારતની વાતોથી બાળકની કલ્પના સૃષ્ટિ વિશાળ બને છે. એના પાત્રો સાથેનું તાદાત્મ્ય એનામાં મિત્રતા, સદ્ગુણો, સંસ્કાર, હિંમત અને જાગૃતિ આણે છે. વાર્તાઓનો ખજાનો એનામાં આગવી કલ્પના સૃષ્ટિનું સર્જન કરે છે. સાત પૂંછડિયા ઉંદરની વાર્તા એ ફરી ફરી સાંભળે છે અને દર વખતે ઉંદરની અલગ અલગ રીતે કપાતી પૂંછડીની કથાથી એ હસી ઉઠે છે. એની દોસ્તી કુદરતી પણ થતી જાય છે. સૂરજ એના માટે દાદા છે તો ચાંદલિયો એના માટે ચાંદા મામા છે. આકાશમાં રાત્રે ઝબૂકતો દરેક તારલો એનો મિત્ર છે. આમ કુદરત સાથેની એની ગોઠડી વહાલપ અને વિસ્મયથી ભરી છે.
દાદીમાની વાર્તાનો ખજાનો સાંભળીને એ ક્યારેય તુષ્ટ નથી થતો. તેથી જ તો બચપણની મોજ માણતું બાળક રહે છે. ફરી એક દિવસ એવો મજાનો આવે, લઈ દાદીમા વાર્તાનો ખજાનો લાવે, ખીચડી બને ચોખા અને મગના દાણા થકી, ચક્કો ખાઈ જાય અને રિસાઈ જાય ચકી, મિયા ફૂસકી તો કદીક આવે તબાબટ, રોજ રોજ વાર્તા બદલે નવી કરવટ, ન એક દિવસ એમાં રજાનો આવે, લઈ દાદીમાં વાર્તાનો ખજાનો આવે. આ ખજાનો રોજે રોજ જેમ ખુલતો જાય તેમ તેમ બાળરાજા પણ ખીલતા જાય. દાદીનું બચપણ, મમ્મીનું બચપણ કે એના બેટાનું બચપણ જરાય અલગ નથી. હા, એને માણવાની રીતોમાં સમય પ્રમાણે જરૂર ફેરફાર થતા આવ્યા છે, પણ બાળ રાજાની વિસ્મયતા, ઉત્સુકતા, અજાયબી, કુદરત પ્રત્યેના લગાવમાં કોઈ ફરક નથી. ઉછેર અલબત્ત સમયાનુસાર બદલાય છે, પણ બાળમન ક્યારે પણ ક્યાંથી બદલાય? નિદા સાહેબની ઉક્તિ સાથે વિરમશું. ઘર સે મસ્જિદ હૈ બહોત દૂર, ચલો યું કર લે, કિસી રોતે હુએ બચ્ચે કો હંસાયા જાય.
જોયું ને બાળમિત્રો, કેવો સરસ મજાનો વાર્તાલાપ આપે સાંભળ્યો, બચપણની મજા.
અને એ સરસ મજાનો વાર્તાલાપ આપી રહ્યા હતા માલતી ચોથાણી.
અને હવે તમે અચૂક આ વાર્તાલાપ સાંભળીને મનમાં નક્કી કર્યું હશે કે આ સમયને મન ભરીને જીવવું છે, મન ભરીને માણવો છે. તો આ બચપણની મજાની યાદો તમારા મનમાં રમતી મૂકીને તમને સંભળાવી દઈએ સરસ મજાનું ગીત.
बच्चे मन के सच्चे, बच्चे मन के सच्चे, सारे जग की आँख के तारे। ये वो नन्हे फूल हैं जो भगवान को लगते प्यारे। बच्चे मन के सच्चे, खुद रूठे खुद मन जाए, फिर हम जोली बन जाए। झगड़ा जिसके साथ करे, अगले ही पल फिर बात करे। झगड़ा जिसके साथ करे, अगले ही पल फिर बात करे। इनको किसी से बैर नहीं, इनके लिए कोई गैर नहीं। इनका भोलापन मिलता है सबको बाह पसारे। बच्चे मन के सच्चे, सारे जग की आँख के तारे। ये वो नन्हे फूल हैं जो भगवान को लगते प्यारे। बच्चे मन के सच्चे।
इंसान जब तक बच्चा है तब तक समझो सच्चा है। जूं जूं उसकी उम्र बढ़े, मन पर झूठ का मैल चढ़े। क्रोध बढ़े, नफरत घेरे, लालच की आदत घेरे। बचपन इन पापों से हटकर अपनी उम्र गुजारे। बच्चे मन के सच्चे, सारे जग की आँख के तारे। ये वो नन्हे फूल है जो भगवान को लगते प्यारे। बच्चे मन के सच्चे। तन कोमल मन सुंदर है, बच्चे बड़ों से बेहतर है। इनमें छूत और छात नहीं, झूठी जात और पात नहीं। भाषा की तकरार नहीं, मजहब की दीवार नहीं। इनकी नजरों में एक है मंदिर मस्जिद गुरुद्वारे। बच्चे मन के सच्चे, सारे जग की आँख के तारे। ये वो नन्हे फूल है जो भगवान को लगते प्यारे। बच्चे मन के सच्चे, सारे जग की आँख के तारे। ये वो नन्हे फूल है जो भगवान को लगते प्यारे। बच्चे मन के सच्चे, बच्चे।
ધારાબેન, આપણે બાળકોને કહીએ કે તમે જ્યારે તમારા દિવસની શરૂઆત કરો ને ત્યારે સવારે સૌથી પહેલાં પથારીમાં બેઠા થઈ અને ઈશ્વરને પ્રાર્થના કરો કે હે ઈશ્વર, વિશ્વની બધી જ હકારાત્મક ઉર્જાનો મારામાં સંચાર થાય અને નકારાત્મક ઉર્જા છે ને એ ધીરે ધીરે ઓછી થઈ જાય. જુઓ ધારાબેન, આપણામાં હકારાત્મક ઉર્જા આવે ને તો આપણે હંમેશા પોઝિટિવ રહીએ. આપણે જે નકારાત્મક વાતો છે એનાથી આપણે દૂર રહીએ કે આ વસ્તુ મારાથી નહીં થાય એવો શબ્દ તો આપણે આપણી ડિક્શનરીમાંથી કાઢી જ નાખવાનો, કેમ કે હું બધું જ કરી શકું છું, I can do it.
અને બીજી પ્રાર્થના એ કરીએ કે હે ઈશ્વર, મારી અને મારી આસપાસના લોકોની શારીરિક અને માનસિક તંદુરસ્તી જળવાઈ રહે. કેમ કે જો શારીરિક અને માનસિક તંદુરસ્તી તમારી આસપાસના લોકોની જળવાય ને તો જ તમારી જળવાય. કારણ કે સવાર પડે એટલે સૌથી પહેલાં જ મમ્મીનું કામ પડે. મમ્મી જ સવારે ઉઠાડે, પછી મમ્મી તમને સરસ મજાનો ગરમા ગરમ નાસ્તો આપે, પપ્પા તમને સ્કૂલે મૂકવા જાય અને શાળામાં પહોંચો એટલે શિક્ષકો તમને અલગ અલગ વિષયોનું જ્ઞાન આપે. હવે આ બધા જ લોકો જો સ્વસ્થ હશે ને તો જ તમે પણ સ્વસ્થ રહેશો અને અઢળક જ્ઞાન પણ મેળવશો અને આગળ પણ વધશો. એટલે હંમેશા એવી પ્રાર્થના કરવાની કે મારી આસપાસનું વાતાવરણ અને એના થકી હું હંમેશા શારીરિક અને માનસિક સ્વસ્થ રહીએ.
પછી એમ પણ કહેવાનું કે હે ઈશ્વર, સમગ્ર વિશ્વનું કલ્યાણ થાવ. આપણે હંમેશા સેલ્ફિશ નહીં થવાનું, આપણે હંમેશા પરોપકારી થવાનું, બધાનું શુભ થાવ, બધાનું કલ્યાણ થાવ. આવી શુભ ભાવના હંમેશા દરેક માટે ભાવવાની. અને દરરોજ મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાઓ આ સકળ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે. એ કડી દરરોજ સવારે ઉઠીને ગાવાની.
અને જીજ્ઞાબેન, બાળમિત્રોને કહીએ કે એવી પ્રાર્થના પણ તમારે રોજ કરવાની કે દિવસ દરમિયાન આવનારી નાની મોટી સમસ્યાઓનો સામનો કરવાની મને હિંમત આપો. જો તમે નાની મોટી સમસ્યાઓનો સામનો કરવાની અત્યારથી જ ટેવ પાડશો ને તો તમે સરસ મજાના સંઘર્ષશીલ ભવિષ્યમાં જવાબદાર વ્યક્તિ તરીકે આગળ આવી શકશો. અને જીવનમાં હંમેશા ફૂલને ફૂલ નથી મળતા. આપણે ગુલાબના ફૂલની સાથે જેમ કાંટા જોડાયેલા હોય છે ને, એમ જીવનમાં આપણે ફૂલોની સાથે સંઘર્ષ સમાન કાંટા પણ આવવાના. અને ભગવાનને એવી પ્રાર્થના નહીં કરવાની કે મારા જીવનમાં કાંટા ક્યારે આવે જ નહીં, પણ ભગવાનને હંમેશા એવી પ્રાર્થના કરવાની કે મારા માટે જે પણ સમસ્યાઓ સામે આવે ને એનો પડકાર કરવાની હંમેશા મારામાં હિંમત પૂરજે અને શક્તિ આપજે.
અને બાળમિત્રો, એવી પણ પ્રાર્થના કરી શકાય કે હે ઈશ્વર, મને એવો સમય આપો કે હું થોડો સમય મારી જાત સાથે વિતાવું. થોડો સમય એવો પણ પોતા માટે વિતાવવાનો કે આપણે આપણી જાત સાથે જીવવાનું.
અને આ સમય એટલે રાત્રે સૂતા પહેલાંનો સમય. બાળમિત્રો, તમારે આખા દિવસનું સરવૈયું કાઢવાનું કે આજે મારાથી કોઈ ભૂલ થઈ છે, મારાથી કોઈને શારીરિક કે માનસિક રીતે નુકસાન તો નથી થયું ને. અને જો આ સરવૈયું કાઢીએ ને તો જ આવનારો દિવસ આપણે વધુ સારો બનાવી શકીએ.
અને હવે પ્રાર્થના એ કરવાની છે કે હે ઈશ્વર, આજે હું કોઈ એક સત્કાર્ય કરી શકું એવી મને તક આપજે. આપણા હાથમાં ચોવીસ કલાક ભગવાન સવારે ભેટ રૂપે આપી જ દે છે. એ ચોવીસ કલાક આપણે કેવી રીતે પસાર કરવાને એનો હિસાબ આપણા હાથમાં હોય છે. એને વેસ્ટ કરીએ છીએ કે ઇન્વેસ્ટ કરીએ છીએ, એને વાવેતર કરીએ છીએ કે વેડફાટ કરીએ છીએ, એ આપણા જ હાથમાં છે. એટલે આપણે દરરોજ એવી પ્રાર્થના ભાવવાની કે સર્વથા સૌ સુખી થાઓ, સમતા સૌ સમાચરો, સર્વત્ર દિવ્યતા વ્યાપો, સર્વત્ર શાંતિ વિસ્તરો.
અને જીજ્ઞાબેન, બાળમિત્રોને કહીએ કે એ તો ખાસ કે મારામાં રહેલો ગુસ્સો ધીરે ધીરે ઓછો થાય અને મનમાં પ્રસન્નતાનો વાસ થાય. આપણી આજુબાજુના લોકો સ્વસ્થ તો જ રહી શકશે અને આપણને ખુશી તો જ આપી શકશે કે જો આપણે પ્રસન્ન રહીશું. કેમ કે દુનિયાનો રૂલ છે, ગીવ એન્ડ ટેક, એટલે પહેલાં આપણે આપવું પડે તો જ એ પ્રત્યાઘાત રૂપે ડબલ થઈને આપણી પાસે આવે. જો આપણે પ્રસન્નતા આપીશું તો પ્રસન્નતા ડબલ થઈને આવશે અને જો ગુસ્સો આપીશું તો ગુસ્સો જ ડબલ થઈને આવશે. એટલે આપણે જ નક્કી કરવાનું છે કે આપણે શું આપવું છે અને બદલામાં શું લેવું છે.
એટલે બાળમિત્રો, કહેવાનું એમ જ છે કે આપણે હંમેશા ખુશ રહીએ, પ્રસન્ન રહીએ અને આપણી આસપાસના દરેકને પ્રસન્ન રાખીએ. અને આપણે એમ પણ કહી શકીએ, હે ઈશ્વર, આજે મારા શબ્દોથી કોઈની લાગણી ન દુભાય. એટલે બાળમિત્રો, આપણે જે પણ બોલીએ છીએ ને એ વિચારીને બોલવાનું. આપણે પાણી જેમ ગાળીને પીએ છીએ ને એવી જ રીતે આપણી વાણીને પણ ગાળીને બોલવાની. એટલે આપણે જે પણ બોલીએ ને એનાથી આપણે એવું વિચારવાનું કે હું આ બોલું છું તો મમ્મીને, પપ્પાને, આપણા ફ્રેન્ડ્સને, કોઈ ટીચરને, કોઈને દુઃખ તો નહીં થાય ને. આપણે ક્યારે પણ કોઈને હર્ટ થાય ને એવું નહીં બોલવાનું.
તો જીજ્ઞાબેન, કેવા સરસ મજાની બચપણની મજા આપણે આ પ્રાર્થના દ્વારા બાળમિત્રોને કહી કે આ બધી જ પ્રાર્થનાઓ દ્વારા તમે તમારા બચપણને ખૂબ જીવો, ખૂબ માણો અને આ સરસ મજાના બચપણની યાદો તમે જે ભેગી કરો ને એને અમારી સાથે અચૂક શેર કરો.
અને સાંભળતા રહો કાર્યક્રમ કિલ્લોલ.
તો આવી સરસ મજાની વાતો સાથે આપની સમક્ષ ફરી ઉપસ્થિત થશે આપની દોસ્ત ધારા
અને જીજ્ઞા આવતા રવિવારે સાંજે સાડા છ વાગે.
ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.